મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે સવારના 10 થઈ ગયા છે ને આપણે અત્યારે 10 વાગ્યે વિડીયો ચાલુ કર્યો છે. અને આજે આપણે માર્કેટમાં શાક માર્કેટ છે આપણે, તો એ રજા છે આજે. ને આજે બીજ છે એટલે અમારા બોટાદમાં શાક માર્કેટમાં રજા હોય બીજના દિવસે. એટલે આજ તો આપણે તુવેર નથી વીણવાની. એટલે અત્યારે અમે આપણે આ મકાઈ હતી એમાં જીવામૃત પાવાનું હતું એ પાઈ દીધું. ને અત્યારે મકાઈ આપણે મકાઈ નહીં, આપણે શેરડી વાવેલી છે, એમાં આપણે થોડુંક જીવામૃત ભર્યું હતું આપણે ઘઉંમાં પાતા ત્યારે, તો આ મકાઈમાં. ને હવે આ ડુંગળ આપણે શેરડીમાં પાવાનું છે. તો પાછળ જોઈ શકો તમે, દેખાય તો કલ્પેશ નાખે છે અંદર જીવામૃત. તો તમે છેલ્લા બે વિડીયોથી, છેલ્લા બે એટલે આપણે 4 4 3 3 તારીખ અને 2 તારીખના જે વિડીયો અપલોડ કર્યો મેં, તો એ વિડીયોમાં તમે સારો સપોર્ટ કર્યો છે. તો આવો નવો સપોર્ટ કરતા રહીજો, તો જલ્દીથી આપણી ચેનલ ફરીથી મોનિટાઈઝ થઈ જાય, તો સપોર્ટ કરતા રહીજો. તો હાલો તમને હું પાછળનો કેમેરો કરી આપણે થોડોક સીન બતાવી દઉં તમને, અને એવો ને એવો સપોર્ટ કરતા રહીજો. ને જે પણ સપોર્ટ કરે છે એને બધાને દિલથી ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. તો ચાલો પાછળનો કેમેરો કરીને બતાવું આપણે શેવડી કેવી થઈ છે. અને આપણે કેળ વાવી હતી એમાં પણ નીચેથી 3થી 4 ફૂટ જે ફૂટ નીકળી છે બીજી, તો એ પણ બતાવી દઉં તમને. તો મિત્રો આ છે આપણી મકાઈ. તો મકાઈમાં જો અમુક અમુક છોડવા છે એમાં ફૂલ નીકળી ગયા છે, જોયું તમે, આપણે મોગરા નીકળી ગયા છે. તો એ આપણે ગાયને ખવાર દેવાની. ને ઓલી બાજુ તો હજુ ઝીણી ઝીણી છે અને કાચી છે. તો આ બાજુ કલ્પેશ થોડુંક ફૂટી ગયેલું છે ત્યાં ત્યાં આંધે છે. ને આ મિત્રો તમને બતાવું આને શું કહેવાય, ને આ તમે જોઈ શકો લાલ લાલ છે અંદર. તો આ ફળ છે ઝીણા ઝીણા, અને આને શું કહેવાય એક કમેન્ટ કરીને કહેજો. અને આ ખાવાની પણ મજા આવે, આ ઝીણું ઝીણું પાકી ગયેલું રહી આપણે, એ ખાટું મીઠું લાગે, તો એ ખાવાની પણ મજા આવે. તો હાલો હું ખાઈ જાઉં. ને જો આવા હોય અને શું કહેવાય એ એક કમેન્ટ કરીને કહેજો. ને અમે નાના હતા તો એ બહુ ખાતા, ને અત્યારે ઓછું ભાવે, ભાવે ખરું પણ ઓછું ભાવે. તો આને શું કહેવાય એક કમેન્ટ કરીને કહેજો. ને જે ખેડૂત હશે એના તો ખબર હશે આને શું કહેવાય. ને પેલી બાજુ પણ છે છોડવો, તો એમાં પણ બતાવી દઉં. તો ઝીણા ઝીણા નકરા ફળ આવ્યા છે.
તો ખાવાની પણ મજા આવે, મીઠા ખાટા મીઠા લાગે. તો જોઈ શકો તમે. તો આને શું કહેવાય એક કમેન્ટ કરી દીજો. અને હાલો આપણી શેરડી બતાવી દઉં. તો આ છે આપણી કાળી શેરડી. આપણે ગયા ચોમાં આપણે શેરમાં આવ્યા હતા ઉત્તરાયણે, તો એ છે આવડિયા. ને આ જે થોડા એક મહિના પહેલાં ગઈ ઉત્તરાયણ, એ ક્યાં વાવી એ છે. ને આ છે અજમો, એ આપણે લીલા પાન આવા પાન થાય અજમો. તો જોઈ શકો તમે. ને એમાં બાસ પણ બહુ આવે. ને તો આપણે એક મહિના પહેલાં વાવેલી છે, તો એ કેવી શેરડી થઈ ગઈ. આપણે પહેલા મહિનામાં વાવી હતી 14 તારીખે, પણ 14 નહીં પણ 16-17 તારીખે વાવેલી હતી. તો એ આવડી આવડી થઈ ગઈ છે. ને આ જૂની શેરડી. અને જો કેળમાં બીજી ફૂટું નીકળી છે. તો આ એક અહીંયા છે, દેખાઈ જાય તમને, એક અહીંયા અને એક અહીંયા ને એક આ બાજુ. તો 4 ફૂટું નીકળી છે. ને એક બાજુ આ બાજુ પણ કદાચ એક નીકળશે, એટલે નીકળે એટલે તમને બતાવું. આપણે કેળ આવડી મોટી થઈ ગઈ છે, તો જોઈ શકો તમે. ને ચાલો હવે પછી મળીએ. અને આપણે આજે રાજગરો વાટવાનો છે, તો એ પણ આપણે કામ પતાવી દઈએ. મિત્રો હવે આપણે રાજગરો વાટવાનો છે અત્યારે, તો આપણે રાજગરો વાટી લઈએ ને થોડાક વિડીયો પણ બનાવી લઈએ, એટલે તમને જોવાની મજા આવે. તો અમે આવી ગયા છીએ હું ને કલ્પે, આપણે રાજગરો વાટવાનો છે, તો રાજગરો વાટ લઈએ આપણે. ને સીતાફળીના પાન તમે જોઈ શકો, બધા ખરી ગયા અને બીજા પણ આવી ગયા પાન. ને હાલો આપણે રાજગરો વાટવાનું કામ ચાલુ કરી દઈએ. ને તમે જોતા રહીજો વિડીયો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, ને એક સારી એવી કમેન્ટ કરી દીજો વિડીયો ગમે તો. તો ચાલો આપણે જોતા રહ્યો વિડીયો આગળ. તો જોઈ શકો મિત્રો, એક છોડવો કલ્પેશે વાટ લીધો છે ને હવે આપણે બીજા પણ વાટ લઈ. તો જોઈ શકો તમે, આપણે આ રાજગરો પાકી ગયો છે, તો એ હવે વાઢવાનો છે બધોય. ને આજે ટાઈમ મળ્યો છે, આપણે માર્કેટમાં રજા છે, આમાં આગળ કીધું એ મેં તમને, તો આજે રજા છે, તો રાજગરો કાપવાનો મેળ આવી ગયો છે આજે. તો બધો રાજગરો આપણે કાપી નાખીએ. તો આનું શું શું વસ્તુ બને જો કોઈને ખબર હોય તો એક કમેન્ટ કરજો. રાજગરાના જે બીજ આવે એનું શું શું બને.
અને આ ધાણી ઘોડે ધાણી પડીને આના લાડવા પણ બનાવી શકાય, ગોળ નાખીને એ હોત બને. બીજી તો નથી ખબર, તમને ખબર હોય એ કમેન્ટ કરીને કહી દીજો અમને.
તો કમેન્ટ કરજો મિત્રો, એની વસ્તુ શું શું બને ને ખાવાની વસ્તુ શું શું બને એ બધું તમે કમેન્ટ કરજો. જો પણ તમને ખબર હોય બધાને તો એ કમેન્ટ કરી દીજો. તો હાલો અમે ચાલુ કરી દઈએ વાઢવાનું, એટલે જલ્દી કામ પતી જાય. તો અત્યારે કલ્પે વાઢે છે.
તો હાલો પછી મળીએ, અમે વાઢ નાખીએ બધોય ને પછી કેટલોક થાય તમને હું બતાવું આગળ. તો મિત્રો, આપણે બધો રાજગરો વાઢી લીધો છે. તો જોઈ શકો તમે, જ્યાં એક કંઈ છોડવો નથી રહ્યો અને મેં બધો વાઢી લીધો. જુઓ, આ છેલ્લી ગાવડી છે. તો હાલો એ નાખીએ આપણે ઘરે ને ઘરે જઈને બતાવું એ ક્યાં નાખ્યો છે અમે રાજગરો. તો એ બધું બતાવી દઉં તમને આગળ, તો જોતા રહીજો વિડીયો. તો જોઈ શકો મિત્રો, આપણે એટલો રાજગરો થયો છે ને કલ્પેશ થોડી બાજુ ઉપર થોડોક પોળો કરી નાખ, કેમ કે બટાઈ ના જાય એટલા માટે, એટલે થોડોક થોડોક પોળો કરી નાખીએ આપણે. ને એટલો રાજગરો થયો છે, હા જોઈ શકો એટલો થઈ ગયો છે રાજગરો. તો હાલો આપણે રાજગરોનું કામ તો પતી ગયું અને બા અત્યારે દવણું કરે છે ઘઉંનું, ઘઉં સાફ કરે છે. તો અહીં તમે જોઈ શકો બા અત્યારે સાફ કરે છે ઘઉં અને સોનાલી હિંચકા ખાય છે. સોના, સોનાઉ, સોનાઉ, ગુડ આફ્ટરનૂન બોલતા. અહીં સામું જઈને બોલવાનું. તો શું ખાતું, શું કહેવાય એને? સિંગ ભજીયા કહેવાય, નાસ્તો હોય, સેવ મમરા છે. તો મિત્રો, બા અત્યારે ઘઉં સાફ કરે છે. તો હાલો હવે પછી મળીએ આપણે. અત્યારે વાગી ગયા છે સાંજના 4:30 થઈ ગયા છે ને આપણે અત્યારે જઈએ છીએ પાછા, આપણે ઘઉંમાં જવાનું છે. આજે પાછો ફરીને પોક પાડવાનો છે. તો આપણે જે ઘઉંમાં જે ઉસી ઉસી ડુંડીઓ રહી એ આપણે લઈ લેવાની છે, કેમ કે આવતા વર્ષે આપણે ઘઉં વાવવા હોય તો એમાં બિયારણ થઈ જાય આપણે, તો એ લઈ લઈએ એટલે એમાં એ બી ન આવે, એટલા માટે જે ઉસી ઉસી ડુંડીઓ છે એ આપણે અત્યારે વાઢવાની છે. તો હું ને કલ્પેશ બે આવી ગયા છીએ વાઢવા. તો ચાલો આપણે પાછળનો કેમેરો કરીને તમને એ ડુંડી હું બતાવી દઉં, જે ઉસી ઉસી ડુંડીઓ છે એ. તો એ આપણે આખા ભાગમાંથી વાઢવાની છે બધી.
તો હાલો એ ચાલુ કામ કરી દઈએ અને પછી જલ્દી જલ્દી આપણે પોક પાડી દઈએ. તો જોતા રહીજો વિડીયો આગળ, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને, ને એક સારી એવી કમેન્ટ કરી દીજો. તો જોઈ શકો મિત્રો, તમને આ દેખાય આ જે ઊંચી રહી તો એ ડુંગળી આપણે લણ લેવાની છે. સામે દેખાય તમને એ કલ્પેશભાઈ રહીએ, તો એ આપણે લણ લેવાની છે જે મોટી મોટી હોય. તો અહીંયા કલ્પેશભાઈ રહીએ અને તમને અહીં બતાવતું હોય છે. તો એવડી એ અને આવડા અહીંયા દેખાય. તો આવી આવી ઘણી બધી છે ડુંડીઓ. તો આપણે ઊંચા ઊંચા જે છાંટના છે ઘઉં, તો એ આપણે વાઢી લઈ અને પછી આપણે એનો પોક પાડી દઈએ. તો જોતા રહીજો વિડીયો આગળ, ને હું પણ હવે મંડી જાઉં વાઢવા. તો જોતા રહીજો વિડીયો. તો જોઈ શકો જે મોટી મોટી રહી એ ડુંડી બધી વાઢવાની છે. તો તે કલ્પે બાજુ વાઢે. હાલો અમે એ કામ ચાલુ કરી દઈએ ને તમે વિડીયોને એન્જોય કરજો ને સપોર્ટ કરજો. છેલ્લા આપણે 4-5 2 વિડીયોથી તમે સપોર્ટ કરો છો, એવો સપોર્ટ કરતા રહીજો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 6:15 થઈ ગયા છે ને આપણે અડધા ઘઉંમાંથી જે ઊંચી ઊંચી ડુંડી હતી ઊંચા છોડવા તે બધા કાપી લીધા છે. ને જો આપણે એનો પોક બનાવી નાખવાનો છે આજે. તો આજે તો આપણે બહુ ઝાઝો નહીં બનાવીએ, આપણે થોડોક અમથો જ બનાવીશું, કેમ કે એક આપણે સ્પેશિયલ વિડીયો જ બનાવ્યો હતો. તો આજે બહુ ઝાઝો નહીં બનાવીએ. તો જોતા રહીજો વિડીયો આગળ ને બધું નાખી દઈએ મારી પાસે કઈ રીતના બને એ આપણે જોઈએ. તો મિત્રો આપણે ચેકવી દીધું છે, તો તમે જોઈ શકો ભડકો થવા માંડ્યો છે ને ઘડીક વારમાં આપણો પોક ડુંડિયું શેકાઈ જશે. તો એવું બધું છે. તો ચાલો, તો મિત્રો આપણે ડુંડિયું બધી ઘઉંની ડુંડી હતી એ બધી શેકાઈ ગઈ છે, તો તમે જોઈ શકો. અને આપણે જે થોડાક દિવસ પહેલાં આપણે બનાવ્યો હતો એ તો હજી સુકવવા મૂક્યો છે, એટલે હજુ નથી કાઢ્યો, એ કાઢશું ત્યારે આપણે અલગથી વિડીયો બનાવી નાખશું. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો હાલો મિત્રો, હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ એક કમેન્ટ કરીને કહેજો, ને સારો લાગે તો એક લાઈક કરી દીજો અને એક સારી એવી કમેન્ટ કરી દીજો અને વિડીયોને શેર પણ જરૂર કરી દીજો તમારા બધા ફેમિલી ગ્રુપમાં અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં બધે વિડીયો શેર કરી દીજો, જેથી તમને આપણે અમારા વિલેજ લાઈફ અને ફાર્મર લાઈફ કેવી હોય એના વિડીયો જોવાની અમને ખૂબ મજા આવે. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. મળીએ આવતીકાલે નવો વ્લોગ અને નવી વાતો સાથે. ત્યાં સુધી આવજો.